નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્વના એમસીક્યુ અને સાથે સાથે જીકેની પણ ચર્ચા કરીશું. તો આપને એક રિક્વેસ્ટ છે કે વિડીયોને અંત સુધી જોજો. વિડીયોના અંતમાં આપને હું એક પ્રશ્ન પૂછીશ કે જેનો જવાબ આપ કોમેન્ટ બોક્સમાં જણાવશો. તો હવે આપણે જોઈએ આજના કરંટ અફેર્સના બનતા મહત્વના એમસીક્યુ. પ્રશ્ન, અગિયાર માર્ચથી ભારત અને કયા દેશ વચ્ચે નવી વિઝા સમજૂતી લાગુ થઈ છે કે જે વ્યવસાયિકો અને પ્રવાસીઓને વિઝા વગર નેવું દિવસ સુધી ભારતમાં રહેવાની અનુમતિ આપશે? તો ભારત અને માલદીવ વચ્ચે, એટલે કે ઓપ્શન સી એ સાચો જવાબ છે, ભારત અને માલદીવ વચ્ચે આ સમજૂતી લાગુ થઈ ગયેલી છે અગિયાર માર્ચથી. આપ મેપમાં જોઈ શકો છો માલદીવ અહીંયા આગળ આવેલું છે. નાના નાના ટાપુઓમાં વિભાજિત આ એક દેશ છે માલદીવ, નાનો દેશ છે. અને અગિયાર માર્ચથી ભારત અને માલદીવ વચ્ચે નવી વિઝા સમજૂતી લાગુ થઈ ચૂકી છે, જે વ્યવસાયિકો અને પર્યટકોને વિઝા વગર નેવું દિવસ સુધી ભારતમાં રહેવાની અનુમતિ આપે છે. કયા દેશમાં? ભારતમાં. આપણા દેશ ભારતમાં માલદીવના વ્યવસાયિકો અને પ્રવાસીઓને વિઝા વગર નેવું દિવસ સુધી રહેવાની અનુમતિ આપે છે આ વિઝા સમજૂતી. માલદીવનું કેપિટલ છે માલી અને પ્રેસિડેન્ટનું નામ છે ઇબ્રાહિમ મોહમ્મદ સાલેહ. સી લાલ સાવતા કયા રાજ્યમાં લોકાયુક્ત બન્યા છે? તો મિઝોરમ રાજ્યમાં, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ છે, મિઝોરમ. રિટાયર્ડ આઈએએસ ઓફિસર છે સી લાલ સાવતા અને રાજ્યપાલ જગદીશ મુખીએ તેમને પદની શપથ લેવડાવ્યા હતા. જગદીશ મુખી એ આસામના રાજ્યપાલ છે, જ્યારે તેમની પાસે મિઝોરમનો એ વધારાનો ચાર્જ છે. અને તાજેતરમાં જ મિઝોરમના જે રાજ્યપાલ હતા કે રાજશેખરન, તેમને રાજીનામું આપી દીધેલું છે, એટલા માટે વધુ ચાર્જ સંભાળે છે આસામના રાજ્યપાલ જગદીશ મુખી અને તેમને જ સી લાલ સાવતાને પદના શપથ લેવડાવ્યા હતા. આપ મેપમાં જોઈ શકો છો, આ છે મિઝોરમ રાજ્ય અને મિઝોરમ રાજ્યની બોર્ડર એ ભારતના ત્રણ રાજ્યો સાથે જોડાયેલી છે. કયા કયા આપણે જોઈએ? ત્રિપુરા, મણિપુર અને આસામ, આ ત્રણ રાજ્યો સાથે જોડાયેલી છે બોર્ડર. આ ઉપરાંત બે દેશ સાથે જોડાયેલી છે બોર્ડર, આ બાજુ મ્યાનમાર અને બાંગ્લાદેશ, આ બંને દેશ સાથે બોર્ડર એ જોડાયેલી છે મિઝોરમ રાજ્યની.
મિઝોરમનું કેપિટલ છે આઇઝોલ. મુખ્યમંત્રીનું નામ છે પુ જોરામથાંગા અને ગવર્નર છે જગદીશ મુખી. લોકસભાની એક સીટ આવેલી છે, રાજ્યસભાની એક અને વિધાનસભાની ચાલીસ સીટ આવેલી છે. આપણે જાણીએ કે થોડા દિવસો પહેલાં નાગાલેન્ડના લોકાયુક્ત નિયુક્ત થયા હતા, તેઓનું નામ શું છે? તો ઉમાનાથસિંહ એ નાગાલેન્ડના લોકાયુક્ત તરીકે નિમણૂક પામ્યા હતા. ત્યારબાદ આપણે પ્રશ્ન જોઈએ કે એક્સિસ બેંકના નવા અધ્યક્ષ કોણ બન્યા છે તાજેતરમાં જ? તો રાકેશ મખીજાને એક્સિસ બેંકના અધ્યક્ષ તરીકે એટલે કે ચેરમેન તરીકે નિમણૂક કરવામાં આવી છે. રાકેશ મખીજા, ઓપ્શન ડી એ સાચો જવાબ છે, રાકેશ મખીજા. તાજેતરમાં જ એક્સિસ બેંકના ચેરમેન તરીકે એટલે કે અધ્યક્ષ તરીકે નિમણૂક પામ્યા છે રાકેશ મખીજા અને તેઓ સંજીવ મિશ્રાનું સ્થાન લેશે, સંજીવ મિશ્રાનું. અહીંયા આગળ આપ ઓપ્શનમાં દેખી શકો છો, ઓપ્શન એ જે લખવામાં આવ્યો છે હેમંત ભાર્ગવ. હેમંત ભાર્ગવ કોણ છે? તો હેમંત ભાર્ગવ આઈડીબીઆઈના નોન એક્ઝિક્યુટિવ ચેરમેન છે તેઓ. ત્યારબાદ આપણે જોઈએ ઓપ્શન બી પીવી ભારતી. તો પીવી ભારતીને તાજેતરમાં જ એટલે કે થોડા દિવસો પહેલાં જ કોર્પોરેશન બેંકના સીઈઓ તરીકે નિમણૂક કરવામાં આવી છે. એ ઉપરાંત આપણે ઓપ્શન સી અહીંયા આગળ છે રવનીત ગિલ, કે જેઓ યસ બેંકના એમડી અને સીઈઓ તરીકે નિમણૂક પામ્યા છે થોડા દિવસો પહેલાં જ તાજેતરમાં. આ ઉપરાંત આપણે જોઈએ કે સિટી બેંકના બેંક ઇન્ડિયા જે છે તેના સીઈઓ તરીકે થોડા દિવસો પહેલાં જ મેં પ્રશ્નમાં ચર્ચા કરેલી આપની સાથે, એ કોણ નિમણૂક પામ્યા હતા સિટી બેંક ઇન્ડિયાના સીઈઓ તરીકે? આશુ ખુલ્લર. આશુ ખુલ્લર એ થોડા દિવસો પહેલાં જ સિટી બેંક ઇન્ડિયાના સીઈઓ તરીકે નિમણૂક પામ્યા હતા. હવે આપણે જાણીએ કે રાકેશ મખીજા એ એક્સિસ બેંકના નવા અધ્યક્ષ બન્યા છે. તો એક્સિસ બેંકની સ્થાપના ક્યારે થઈ હતી? તો નાઇન્ટીન નાઇન્ટી નાઇન્ટીન થર્ટી થ્રીમાં, ઓગણીસો ને તેત્રીસમાં તેની સ્થાપના થઈ હતી. હેડક્વાર્ટર્સ ક્યાં આવેલું છે? તો હેડક્વાર્ટર્સ આવેલું છે મુંબઈ ખાતે. અને પ્રેઝન્ટ ટાઈમમાં એક્સિસ બેંકના એમડી અને સીઈઓ કોણ છે? અમિતાભ ચૌધરી. અમિતાભ ચૌધરી તેના સીઈઓ છે. અચ્છા, અમિતાભ ચૌધરી પહેલાં એક્સિસ બેંકના સીઈઓ અને એમડી કોણ હતા? શિખા શર્મા. અને એક્સિસ બેંકના ચેરમેન એટલે કે અધ્યક્ષ અધ્યક્ષ તો રાકેશ મખીજા.
ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે તાજેતરમાં કયા દેશે કલકત્તા સંગ્રહાલય માટે બાવીસ લાખ રૂપિયા આપવાની જાહેરાત કરી છે? તો તે દેશનું નામ છે જાપાન. ઓપ્શન એ એ સાચો જવાબ છે. જાપાને કલકત્તા સંગ્રહાલય માટે બાવીસ લાખ રૂપિયા આપવાની જાહેરાત કરી છે કલકત્તામાં આવેલા રવિન્દ્ર ભારતી સંગ્રહાલય માટે. ખાસ નામ યાદ રાખી દેજો, રવિન્દ્ર ભારતી સંગ્રહાલય માટે બાવીસ લાખ રૂપિયા આપવાની જાહેરાત કરી છે જાપાન દેશે. ત્યારબાદ જોઈએ આપણે તાજેતરમાં મેક્સિકોમાં ભારતના રાજદૂત તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો મેક્સિકોમાં ભારતના રાજદૂત એટલે કે એમ્બેસેડર તરીકે નિમણૂક કરવામાં આવી છે મનપ્રીત મોહરા. ઓપ્શન ડી એ સાચો જવાબ છે, મનપ્રીત મોહરા મેક્સિકોના ભારતના રાજદૂત તરીકે નિયુક્તિ થઈ છે તેમની. એ ઉપરાંત આપણે અહીં આગળ જોઈએ ઓપ્શન એ, થોડા દિવસો પહેલાં પ્રણવ કુમાર વર્માની નિમણૂક કરવામાં આવી હતી ભારતના રાજદૂત તરીકે કયા દેશમાં? તો વિયેતનામ દેશમાં. ત્યારબાદ સંજય સુધીર કે જેઓ માલદીવમાં ભારતના રાજદૂત તરીકે ફરજ બજાવશે અને વિજય સિંહ એ બુર્કીના ફાસો દેશમાં ભારતના રાજદૂત તરીકે ફરજ બજાવશે તેઓ. તાજેતરમાં પ્રધાનમંત્રી મોદીએ કયા દેશમાં ચાર પરિયોજનાઓનું ઉદ્ઘાટન કર્યું છે? તો તે દેશનું નામ છે બાંગ્લાદેશ. ઓપ્શન બી એ સાચો જવાબ છે, બાંગ્લાદેશ. અગિયાર માર્ચના રોજ પીએમ મોદીએ અને બાંગ્લાદેશના પ્રધાનમંત્રી કે જેમનું નામ છે શેખ હસીનાએ સંયુક્ત રૂપથી બાંગ્લાદેશમાં ચાર પરિયોજનાઓનું ઉદ્ઘાટન કર્યું હતું. આપ મેપમાં દેખો, આ છે બાંગ્લાદેશ. અને આપણે હવે વાત કરીએ કે બાંગ્લાદેશ ભારતના કેટલા રાજ્યો સાથે જમીની સરહદથી જોડાયેલું છે? તો ભારતના પાંચ રાજ્યો સાથે જોડાયેલું છે. કયા કયા પાંચ રાજ્યો છે? વેસ્ટ બેંગાલ છે, આસામ રાજ્ય છે, મેઘાલય, એ ઉપરાંત આપણે જોઈએ ત્રિપુરા રાજ્ય સાથે જોડાયેલું છે અને મિઝોરમ. આ પાંચ રાજ્યો સાથે બાંગ્લાદેશ એ જમીની સરહદથી જોડાયેલું છે. અચ્છા, અહીં આગળ એક પ્રશ્ન એવો બની જાય કે બાંગ્લાદેશની જમીની સરહદ ભારત સાથે સૌથી વધુ જોડાયેલી છે, તો તે કેટલા કિલોમીટર જોડાયેલી છે? તો ચાર હજાર ને છન્નું, ચાર હજાર છન્નું પોઈન્ટ સાત કિલોમીટર જમીની સરહદ કે જે સૌથી વધુ જમીની સરહદ ધરાવે છે બાંગ્લાદેશ સાથે ભારત. આપ ખાસ યાદ રાખી લેજો. હવે આપણે જાણીએ હવે આપણે જાણીએ કે જે બાંગ્લાદેશ છે તેનું કેપિટલ કયું છે? તો બાંગ્લાદેશનું કેપિટલ છે ઢાકા. અને ઢાકા એટલે કે બાંગ્લાદેશમાં જ બિમસ્ટેક જે સંગઠન છે તેનું પણ ત્યાં હેડક્વાર્ટર્સ આવેલું છે, બિમસ્ટેક. કરન્સી છે ટાકા. બાંગ્લાદેશની કરન્સી કઈ છે? ટાકા એ બાંગ્લાદેશની કરન્સી છે. પ્રધાનમંત્રીનું નામ છે શેખ હસીના. અને શેખ હસીના પરથી એક પ્રશ્ન બની જાય છે કે શેખ હસીના બાંગ્લાદેશની કેટલી વાર પ્રધાનમંત્રી બની ચૂકી છે? તો ચાર વાર. આ અત્યારે હાલ જે ટર્મ ચાલે છે તે ચોથી વાર પ્રધાનમંત્રી તરીકે. હવે આપણે જાણીએ કે પ્રેસિડેન્ટનું નામ શું છે બાંગ્લાદેશના? તો બાંગ્લાદેશના પ્રેસિડેન્ટનું નામ છે અબ્દુલ હમીદ. અચ્છા, આ ઉપરથી આપણે એક પ્રશ્ન બની જાય છે કે કયો દેશ એવો છે કે જે પાકિસ્તાનથી અલગ થઈને ઓગણીસો ને એકોતેરમાં નિર્માણ પામ્યો હતો? તે તો બાંગ્લાદેશ છે. અને તેનું જૂનું નામ શું છે? બાંગ્લાદેશનું જૂનું નામ શું હતું ભાઈ? ઈસ્ટ પાકિસ્તાન. ઈસ્ટ પાકિસ્તાન એ બાંગ્લાદેશનું જૂનું નામ હતું. ત્યારબાદ આપણે જાણીએ કે વર્તમાનમાં થોડા દિવસો પહેલાં જ, એટલે કે અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ મૈનામતી યુદ્ધ અભ્યાસ હતો તે પૂર્ણ થયો છે. કયા બે દેશો વચ્ચે? ભારત અને બાંગ્લાદેશ વચ્ચે. ક્યાં યોજાયો હતો? તો ત્રિપુરાની જે બોર્ડર છે એ બોર્ડરની નજીક આ મૈનામતી યુદ્ધ અભ્યાસ યોજાયો હતો ભારત અને બાંગ્લાદેશ વચ્ચે. એ ઉપરાંત પણ અન્ય એક યુદ્ધ અભ્યાસ ચાલી રહ્યો છે હાલમાં, સંપ્રતિ યુદ્ધ અભ્યાસ ભારત અને બાંગ્લાદેશ વચ્ચે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની જાય છે કે આ સંપ્રતિ યુદ્ધ અભ્યાસ એ કયા સ્થળે યોજાયો છે? તો બાંગ્લાદેશના તંગેલમાં યોજાયેલો છે આ સંપ્રતિ યુદ્ધ અભ્યાસ. આ ખાસ યાદ રાખી લેજો. ત્યારબાદ આપણે પ્રશ્ન જોઈએ કે તાજેતરમાં, અહીંયા આગળ ભૂલ થયેલી છે લખવામાં, આવશે S I P R I ના એક રિપોર્ટ પ્રમાણે ભારત વિશ્વમાં હથિયાર આયાત કરવા બાબતે કયા સ્થાન પર છે? તો બીજા ક્રમે છે, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ બનશે. આ રિપોર્ટ મુજબ ભારત હથિયાર આયાત કરવાની બાબતમાં વિશ્વમાં બીજા ક્રમે છે. તો પ્રથમ ક્રમે કોણ છે? તો પ્રથમ ક્રમે છે સાઉદી અરબ અને ભારત બીજા ક્રમે છે. હવે આપણે જાણીએ કે એસઆઈપીઆરઆઈનું ફૂલ ફોર્મ શું થાય છે. તો આપ સ્ક્રીન પર જોઈ શકો છો, Stockholm International Peace Research Institute. Repeat કરું છું, Stockholm International Peace Research Institute એ ફૂલ ફોર્મ થાય છે એસઆઈપીઆરઆઈનું. અને આ રિપોર્ટ પ્રમાણે ભારત વિશ્વમાં હથિયાર આયાત કરવાની બાબતે એ બીજા ક્રમે દેશ રહ્યો છે, જ્યારે પ્રથમ ક્રમે રહ્યો છે સાઉદી અરબ. તો હવે આપણે જાણીએ કે એ કયો દેશ છે કે જે હથિયાર નિકાસ કરવાની બાબતમાં પ્રથમ રહ્યો છે. તો હથિયાર નિકાસ કરવાની બાબતમાં પ્રથમ રહ્યો છે અમેરિકા, બીજા ક્રમે રહ્યો છે રશિયા અને ત્રીજા ક્રમે રહ્યો છે ફ્રાન્સ. અને આ રિપોર્ટ તૈયાર કરવા માટે બે હજાર ચૌદથી લઈને બે હજાર અઢારની માહિતી અનુસરવામાં આવી છે.
નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે પાઈ દિવસ એ ક્યારે મનાવવામાં આવે છે? તો ચૌદ માર્ચના રોજ, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ છે. ચૌદ માર્ચના રોજ પાઈ દિવસ મનાવવામાં આવે છે. પાઈનું મૂલ્ય થાય છે ત્રણ પોઈન્ટ ચૌદ એકસો ને ઓગણસાઠ એ પાઈનું મૂલ્ય થાય છે. પાઈના દિવસ કેમ ચૌદ માર્ચના રોજ મનાવાય છે તેનું પણ એક કારણ છે કે ચૌદ માર્ચના દિવસે જ મનાવવામાં આવે છે, કારણ કે તેનું મૂલ્ય પ્રથમ ત્રણ આંક મહત્ત્વના છે. તેના મૂલ્યમાં ત્રણ પોઈન્ટ ને ચૌદ, અહીંયા ત્રણનો મતલબ થાય છે ત્રીજો મહિનો અને ચૌદનો મતલબ થાય છે ચૌદ તારીખ, એટલા માટે ત્રીજા મહિનાની ચૌદ તારીખ એટલે કે ચૌદ માર્ચના દિવસે પાઈ દિવસ મનાવવામાં આવે છે. હવે આપણે જોઈએ વિડીયોના અંતમાં આપના માટે પ્રશ્ન, તાજેતરમાં કયા દેશે કલકત્તા સંગ્રહાલય માટે બાવીસ લાખ રૂપિયા આપવાની જાહેરાત કરી છે? આપ અહીં ઓપ્શનમાં ચાર વિકલ્પ જોઈ શકો છો અને તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા વિડીયો સાથે.